છે આપણા જ વિસ્તારના તાલુકા વિકાસ અધિકારી આપણી પરમાર સાહેબ આપણી કથામાં ટૂંક સમયમાં જ અહીંયા આપણા કથા સ્થળે આવી ચૂક્યા.
ડીડીઓ સાહેબ આવ્યા છે, વ્યાસપીઠ પર એમનું હાર્દિક હાર્દિક સ્વાગત અને અભિવાદન કરું છું. ભગવાન દ્વારિકાધીશના ગુણાનુવાદ આપણે બપોર પછી બરોબર સાડા ત્રણ કલાકે, ત્યાં સુધી કથાને વિરામ આપું છું. આપ સૌ અહીંયા આપ સૌને એક નમ્ર અનુરોધ, સાહેબે તો મને ઘણા સમયથી ઓળખે છે, અનુકૂળ એકબીજા સાથે પ્રેમ સ્નેહ છે, પણ વિશેષ કરી મને વારા ઘડીએ ઘણી વખત મળે ત્યારે એમ કહે લોકોની અંદર જાગૃતિ લાવો, અને એટલા માટે અત્યારે આપણી કથા પૂરી થઈ રહી છે ત્યારે આપણે બધા એક જમણો હાથ અધર કરી અને જેને જેને મત હા હા બે મિનિટ બે મિનિટ બેસી જાઓ ને, જે ઊભા નહીં થતા પાંચ મિનિટ કોઈ, હા બેસી જાઓ. જેને મતદાન કરવાનો અધિકાર છે એવા બધા લોકો પોતાનો જમણો હાથ અધર રાખી અને ભાગવતજીની સામે રહી અને આપણે સૌએ આ દેશનો જે પવિત્રતાનો પર્વ, લોકશાહીની દિવાળીનું જે ઉત્સવ આપણા આખા ભારત વર્ષની અંદર જે આપણે પ્રતિજ્ઞા લેવાની છે, એ પ્રતિજ્ઞા તમે લેવડાવો છો? અચ્છા, તો આપણે સૌ જમણો હાથ લઈને હું જે બોલું છું એ આપણે સૌએ પ્રતિજ્ઞા આવી રીતના લેવાની. જેને મતદાનનો અધિકાર છે એવા દરેક લોકોને વિનંતી છે કે સાતમી મે બે હજાર ચોવીસ ભારતના લોકશાહીનું પર્વ એટલે કે દિવાળી જેવો ઉત્સવ, અને એમાં એક પણ મતદાતા મતદાનથી દૂર ન ભાગે, એક પણ માણસનો મત એમને પડ્યો ન રહે, એટલા માટે આપણે ભાગવતજીના સાનિધ્યની અંદર મતદાનના શપથ લેવા જઈ રહ્યા છીએ. બોલો બધા, હું શપથ લઉં છું
હું શપથ લઉં છું
કે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ મારા પરિવાર સાથે
કે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ મારા પરિવાર સાથે મારા નજીકના મતદાન મથકે જય મતદાન કરીશ.
મારા નજીકના મતદાન મથકે જય મતદાન કરીશ. હું મારો મત ધર્મ જ્ઞાતિ જાતિ ભેદ ભાવ સિવાય કોઈ પણ પ્રકારના પ્રલોભનમાં આવ્યા વિના મારો પવિત્ર મત મતાધિકારનો ઉપયોગ કરીશ.
હું મારો મત ધર્મ જ્ઞાતિ જાતિ ભેદ ભાવ સિવાય કોઈ પણ પ્રકારના પ્રલોભનમાં આવ્યા વિના મારો પવિત્ર મત મતાધિકારનો ઉપયોગ કરીશ.
લોકશાહીના આ અવસરની અંદર મારા વિસ્તારની મહિલાઓ તેમજ અન્ય પાંચ વ્યક્તિઓને મતદાન કરવા માટે પ્રેરિત કરીશ અને લોકશાહીને મજબૂત કરવામાં સુંદર ભારતના નિર્માણ કરવા માટે મારો કિંમતી અને પવિત્ર મત અવશ્ય આપીશ.
લોકશાહીના આ અવસરની અંદર મારા વિસ્તારની મહિલાઓ તેમજ અન્ય પાંચ વ્યક્તિઓને મતદાન કરવા માટે પ્રેરિત કરીશ અને લોકશાહીને મજબૂત કરવામાં સુંદર ભારતના નિર્માણ કરવા માટે મારો કિંમતી અને પવિત્ર મત અવશ્ય આપીશ.
બોલો ભારત માતા કી વંદે આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય. માતરમ.
યજમાન પરિવારનો આગ્રહ અને પ્રેમ સ્નેહનો હું અહીંયાથી જાહેરાત નથી કરતો, પણ આ લોકોની રજા લેવા સીધા એના કીધા વિના એના પ્રેમ અને સ્નેહને તમારે સ્વીકાર કરવાનો છે. એની જે વ્યવસ્થા છે એને તમારે ભોગવવાની છે. સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.